નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાનું છે કે વનપાલ અને વનરક્ષક ભરતી વચ્ચેનો તફાવત જોવાનો છે. વનપાલનો ભરતી ગ્રેડ પે કેટલો હોય છે અને અંદાજિત વનપાલ ભરતી ક્યારે આવશે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. અને સાથે સાથે જે ગુડ ન્યૂઝ આવ્યા છે તે લાસ્ટમાં હું તમને બતાવી, તો વિડીયોના અંત સુધી તમામ મિત્રો જોડાયેલા રહેજો. તો વનપાલ ભરતીની હાઇલાઇટ જોઈએ સૌપ્રથમ આપણે, તો વનપાલ ભરતી છે તે વિભાગ ગુજરાત ફોરેસ્ટ ગાર્ડ છે અને ભરતી કરનાર સંસ્થા એટલે કે આ વખતે પરીક્ષા છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ લેવાનું છે. આ માહિતી આપણે નવા આરઆર મુજબ છે તે આપણે કહી રહ્યા છે. અને વર્ગ સુપર ક્લાસ 3 છે અને શૈક્ષણિક લાયકાત છે તે ગ્રેજ્યુએટ અને ફોરેસ્ટ ગાર્ડ છે તે 12 પાસ ઉપર આવશે. ઉંમર વય મર્યાદા 20થી 35 વર્ષના તમામ મિત્રો છે તે આ ભરતીમાં ભાગ લઈ શકશે. વનપાલનો રિપોર્ટ છે તે સ્ટેચ્યુ રેન્જ ફોરેસ્ટ ઓફિસર અથવા રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરએફઓ છે તેમાં મળવાપાત્ર છે. તો વધારે વાત કરીએ તો વનપાલ ભરતીની હવે ક્યારે આવશે તથા કેટલી જગ્યા ઉપર આવશે તેની વાત કરીએ તો વનપાલની સંભવિત ઓક્ટોબર અથવા નવેમ્બર મહિનામાં છે તે ભરતી આવી શકે છે અને અંદાજિત 209થી 300 પ્લસ છે તે વનપાલમાં ભરતી આવી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો વનપાલ ભરતીની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વનપાલમાં છે તે ગ્રેજ્યુએશન પાસ અને તમે સરકાર માન્ય કોઈપણ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન થયેલું હોવો જોઈએ. ત્યાર પછી વનપાલના પગારની વાત કરીએ તો 5 વર્ષે તે પગાર ફિક્સ પગાર જે 26,000 પ્રતિ માસ તમને મળવાનો છે અને ત્યાર પછી ડીએ અને એ જેવા ભથ્થા છે તે તમને મળવાપાત્ર છે અને અંદાજિત 39,500 સુધી છે જે તમારો પગાર છે તે મળવાપાત્ર છે. હવે વનપાલ ભરતી માટેના ઉંમર વય મર્યાદાની વાત કરીએ તો વનપાલમાં ઓછામાં ઓછા 20 વર્ષથી તમારી હોવી જોઈએ અને 35 વર્ષના તમામ મિત્રો છે જે કેટેગરી પ્રમાણે છે તે છૂટછાટ આપવામાં આવતું હોય છે. વનપાલ ભરતીનું કાર્ય અને જવાબદારીની વાત કરીએ તો વનપાલમાં વન સંરક્ષણની દેખરેખ, વન્યજીવોનું સંરક્ષણ, વહીવટી અને રિપોર્ટિંગ કામ, વૃક્ષારોપણ અને પર્યાવરણ પ્રોજેક્ટ, ઇમરજન્સી રિસ્પોન્સ અને જનજાગૃતિ અને સમુદાય સહકાર જેવી તમામ અલગ અલગ ખાતાઓમાં છે તે કાર્ય હોય છે. જેમાં વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ છે તે કામ તો બંનેનું એક જ હોય, પણ વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડમાં શું તફાવત છે તેની વાત કરીએ તો વનપાલમાં પ્રમોશન છે મળ્યા બાદ આરએફઓ બની શકે છે અને વનપાલમાંથી જે રેન્જ ફોરેસ્ટ ઓફિસરમાં પ્રમોશન 5થી 7 વર્ષ હોય છે. આ પ્રમોશન કરેલા સારા કામ બદલ તમને મળવાપાત્ર છે. એટલે કે જો તમારું બીટ ગાર્ડમાં પણ જો સારું પ્રમોશન હોય, આપણે આરએફઓને જે નવા આરઆર આવ્યા છે વનપાલના, તેમાં જે 1.4ના રેશિયો સાથે છે તે વનપાલમાં એટલે કે ફોરેસ્ટ ગાર્ડમાંથી વનપાલમાં પ્રમોશન આપવાના છે. હવે વનપાલના ટ્રેનિંગની વાત કરીએ, એટલે કે ફોરેસ્ટ ગાર્ડના ટ્રેનિંગ સેન્ટર પણ આમાં આવી જશે. તો વનપાલનું ટ્રેનિંગ સેન્ટર એક છે રાજપીપળા, નર્મદા જિલ્લો છે અને કેન્દ્ર ફોરેસ્ટ ટ્રેનિંગ સેન્ટર રાજપીપળા ખાતે છે તે આવેલું છે. અને બીજું છે તે સાપુતારા ડાંગ, જે સાપુતારા ફોરેસ્ટ ટ્રેનિંગ સેન્ટર છે ત્યાં આવેલું છે. બે અલગ અલગ છે તે ફોરેસ્ટ ગાર્ડ અને વનપાલ ભરતીના છે તે ટ્રેનિંગ સેન્ટર આવેલા છે. હવે vanpal bharti 2025 મળવાપત્ર વધારાના માર્ક છે તેની વાત કરીએ તો બીએસસી અને એનસીસી, જે એનસીસી કરેલું હોય તો તેમને બીએસસી કરેલું હોય તેના 10 માર્ક છે તે તમને મળવાપાત્ર અને એનસીસી કરેલું હોય તો 2 માર્ક છે જે તમારી પરીક્ષાના 10% અથવા 2 માર્ક છે જે તમને આપવાના રહેશે. વનપાલ ભરતીમાં પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો સૌપ્રથમ ઉમેદવારોને છે તે લિખિત પરીક્ષા લેવાશે, ત્યાર પછી શારીરિક કસોટી, મેડિકલ ટેસ્ટ, વોકિંગ ટેસ્ટ અને ફાઇનલ સિલેક્શન. એટલે કે આ 5 સ્ટેપ બાદ જ છે તમે વનપાલ અથવા ફોરેસ્ટ ગાર્ડ છે તે બની શકો છો. તો તેમાં વાત કરીએ તો લેખિત પરીક્ષા છે તે પાસ થયા બાદ જગ્યાના 15 ગણા છે તે ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. હવે તેની વાત કરીએ તો વનપાલ ભરતી નવો સિલેબસ છે તેની વાત કરીએ તો સામાન્ય જ્ઞાન 25%, ગુજરાતી ભાષા 13%, ગણિત 12% અને પર્યાવરણ છે તે 50% છે તે રાખવામાં આવેલ છે. કુલ માર્ક છે તે 100 માર્ક, 100 માર્ક્સનું છે તે પેપર હશે. હવે વાત કરીએ તો તે માટેનો સમયગાળો અને તે માટેનો માર્ક્સમાં શું પદ્ધતિ છે તેની વાત કરીએ તો કુલ 100 પ્રશ્ન હશે, એક પ્રશ્નના 2 માર્ક રહેશે, કુલ 200 માર્કનું પેપર હશે. આ પરીક્ષા માટે કુલ 3 કલાક છે તે સમયગાળો આપવામાં આવેલો છે. એક પ્રશ્નના સાચા જવાબ પર 2 માર્ક તમને મળવાપાત્ર છે. એક પ્રશ્નના ખોટા જવાબ 0.25 માર્ક છે તે નેગેટિવ, એટલે કે ફોરેસ્ટ ગાર્ડમાં જે પરીક્ષા પદ્ધતિ છે તે જ છે. આ પરીક્ષામાં પાસ થવા માટે 40% માર્ક લાવવા ફરજિયાત છે, એટલે કે 80 માર્ક મેળવવાની જરૂર છે. હવે વાત કરીએ તો વનપાલની શારીરિક કસોટીની વાત કરીએ તો સૌપ્રથમ ભાઈઓની વાત કરીએ તો એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારોને 155 હાઇટ અને ફુલાવેલી છાતી છે તે નોર્મલ છે તે 79 અને 84 છે, જે 5 સેમી છે તે ફરજિયાત ફૂલવી જોઈએ અને વજન 50 કિલો હોવો જોઈએ. જ્યારે તમામ અન્ય કેટેગરી માટે છે તે 163 હાઇટ અને 79થી 84 છે તે છાતી ફરજિયાત ફૂલવી જોઈએ અને 50 કિલો છે તે વજન હોવો જોઈએ. જ્યારે મહિલા ઉમેદવારો માટે વાત કરીએ તો બહેનો માટે એસસી અને એસટી કેટેગરી માટે ફક્ત 145 સેન્ટીમીટર હાઇટ અને જેમનું વજન છે તે 45 કિલો હોવો જોઈએ. જ્યારે અન્ય કેટેગરીના બહેનો માટે 150 સેન્ટીમીટર હાઇટ અને 45 કિલો છે તે વજન હોવું જોઈએ. વનપાલ ભરતી શારીરિક કસોટી ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો સૌપ્રથમ ભાઈઓની વાત કરીએ તો જે નવા આરઆર મુજબ આપણે વાત કરીએ તો 1600 મીટર છે તે ભાઈઓને 100 મિનિટમાં પૂરું કરવાનું હોય છે. જે એક સર્વિસમેન છે તેને અન્ય મિનિટો આપવામાં આવતી હોય છે. જ્યારે 800 મીટર દોડ છે તે મહિલાઓ માટે 4 મિનિટમાં પૂરું કરવાનું છે. તો ઊંચો કૂદકો છે તે 4 ફૂટ 3 ઇંચ અને બહેનો માટે 3 ફૂટ હોય છે. અને એક સર્વિસમેન અને એક સર્વિસ મહિલાઓ માટે અલગ અલગ છે તે ક્રાઇટેરિયા આપવામાં આવેલો છે. અને જ્યારે ભાઈઓ માટે લાંબો કૂદકો છે તે 15 ફૂટ, બહેનો માટે 9 ફૂટ અને રસ્સાસડ છે તે 18 ફૂટ છે તે ભાઈઓ અને બહેનોને રાખવામાં આવેલું છે. અને પુલઅપ છાતી તરફ હાથ રાખી જે ભાઈઓ માટે ફક્ત 8 છે તે મારવાના હોય છે. હવે વાત કરીએ તો વનપાલ ભરતી 2025 ફોર્મ અને ચલણની વાત કરીએ તો જનરલ કેટેગરી ઉમેદવારો માટે 100 છે તે ફ્રી રાખવામાં આવેલી છે. વનપાલ ભરતીમાં ફોર્મ ભરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ છે જે આપ તમામ મિત્રોને ખ્યાલ હશે. તો હવે આજના વિડીયોમાં ખાસ આપણે વાત કરીએ કે વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ ભરતી વિશેનો જે તફાવત જાણ્યો અને વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ ભરતી ગ્રેજ્યુએશન અને 12 પાસ ઉપર આવશે તેની વાત કરી અને સાથે સાથે વનપાલ ભરતીમાં જે 300 પ્લસ છે તે જગ્યા અંદાજિત આવવાની છે અને આ ભરતી નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનામાં માહિતી મળતા મુજબ છે તે આવવાની છે. તો હવે ટૂંક જ સમયમાં છે તે આ ભરતી આવી જશે. તો આજના જો વિડીયોની માહિતી સારી લાગી હોય તો ખાસ તમારા મિત્રોને શેર કરી દો. તો મળીએ એક નવા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો.